Welcome to YouTube family. ખુશીની મજા તમને મસ્ત સ્વાગત છે. તો આ મારી બેન છે અને ફોનમાં જોવે છે. અત્યારે અગિયાર ને ઓગણસાઠ થઈ છે. અગિયાર તારીખે મધર ડે છે, એટલે અમને એક મિનિટ પછી મધર ડે શરૂ થવાનો છે. એટલે મારી મમ્મીને હેપી મધર ડે કહેવા માટે મારે અત્યારે બ્લોગ શરૂ કરવો પડે. બતાવતા mummy, mummy, happy Mother Day, happy Mother's Day.
Happy Mother's Day.
હાલે મારે હું Vivek,
હા બેટા.
હેપી મધર ડે છે. મમ્મીને કીધું કે નહીં? મેં તો મમ્મીને કહી દીધું.
Happy Mother's Day mummy.
આમાં છે મમ્મી, મમ્મી એટલે છે.
Vlog જોઈ લેજે.
સારું હાલો, હવે અમે સવારે મળશી. હેપી મધર ડે ચૌદમાં બધાને હેપી મધર ડે. મારા બર્થડે માને પછી મળશી. બાય.
જો આજ મધર ડે છે, બરોબર? આજ મમ્મી જે કે એ જ કરવાનું હોય, રેડી? તો આજે ખુશી આગળ એક હું પ્રોમિસ માંગુ છું કે આજથી ખુશી છે ને મારી સામું તો બોલે જ છે, પણ બીજા ફેમિલી સભ્ય, ભાઈ બેન આરે, કાકા આરે, બધા બહુ ઉગ્રતાથી બોલે છે. તો આજ મધર ડે દિવસે હું એક પ્રોમિસ કરાવું છું, ખુશી કોઈ આમે વાંક હોય તોય ન બોલે ને ન વાંક હોય તોય ન બોલે. જો આટલું મને પ્રોમિસ આપે ને તો હું માનીશ,
નહીં, એ તો તે ખોટું કરી નાખ્યું.
બરાબર? અને હવે અમારા ઘરનો રાક્ષસ આવી ગયો છે, અમારા ઘરનો રાક્ષસ આવી ગયો છે.
અત્યારે પોણે દસ પોણે દસ થયા હે ને ઉઠી ગઈ છું. તમને બધાને ગુડ મોર્નિંગ.
હું બોલી છું
આ છે આરુષી, અહીંયા આવતો તું, અહીંયા આવતો. નકર ચોકલેટ ખાઈને ખસ ખસ કરે.
આવી હે,
હે હે
એને ખબર પડી ગઈ કે મને મારશે એમ બોલ.
હે હે આરુ,
તમે જેમ બોલો.
ગુડ મોર્નિંગ કે તો આરુ બધા.
લે, તું બાને ટબ લઈ આવી દે ને ઉપરથી એમ કે.
ગુડ મોર્નિંગ કે તો આરુ.
Good morning, good morning.
મારી દે, મારી દે. આમ રે ને, નત ગમતું એને અડો ઈ તમે. મારી દે, મારી દે, મારી દે, મારી દે, મારી દે, મારી દે. આ લે લે, મમ્મી મારીને વઈ ગયા આરુને.
મને
માર દે, જા ફટાફટ માર દે, માર દે, માર દે, માર દે, માર દે, માર દે.
તું બાને ટબ લઈ આવી દે ઉપરથી.
હારું, અમે તમને પછી મળશી.
ઊભી રહે, ઊભી રહે.
અત્યારે બધું જ કામ થઈ ગયું છે ને આ ઘડિયાળ બંધ પડી ગઈ હતી, અમે હતી એટલે ત્યાંથી ઉતારી લીધી ને કામ કરીને થાકી ગઈ ને મારા હાથમાં ચામડી ઉખડી ગઈ છે. જો અહીંયા અહીંયા બધી, કેમ કે એટલે મને સાબુ પાવડરની એલર્જી છે ને આજે મારા બા કામવાળા બા છે એને ક્યાંક જવાનું હતું એટલે કપડાં ધોઈને વહી ગયા, એટલે મારે પાવડરથી ને સાબુથી ધોવું પડ્યું પડ્યું. એટલે મને આવી રીતના સ્કિન પ્રોબ્લેમ છે, એલર્જી છે.
તો આપણે હવે પછી મળશું તમને, થોડુંક ટીવી જોઈ લઈએ. બાય.
હમ સ્ટાર્ટ એલિંગ.
તો આજે મધર ડે હે, તમને બધાને ખબર હે, મેં કાલ રાતનું મારા મમ્મીને વિશ કરી દીધું હતું ને આજે મારા મમ્મીને ખુશ કરવા માટે અમે બનાવી છીએ પૂરી ને મઠો. થોડીક પૂરી બની ગઈ છે, હવે થોડીક બાકી છે. અને મારી મમ્મી પછી બધી વણાઈ જાય એટલે મારી મમ્મી તળી નાખશે ને પછી આપણે જમવા ટાણે મળીએ. બાય. અત્યારે અમે બનાવી નાખી છે પૂરી ને મઠે લઈ આવ્યા છીએ ને ભગવાનને થાળ જમાડી દીધો છે અમે. અને આ મારી મમ્મી, કેવું લાગ્યું?
બહુ સરસ આજ બહુ મને એમ થયું કે ના ના, રેડી, વેરી એન્ડ ગુડ. જેને મધર ડે પહેલો વહેલો જેને ઉજવ્યો છે એને ઓલ the best અને thank you.
હું તમને જમણ ફોન કરી. બાય. હાય, તો અત્યારે છ વાગ્યા હે ને હું અક્ષરા જોતી હતી, યે રિશ્તા ક્યાં કહેલાતા. અને સિરિયલમાં સિરિયલમાં હું નાવાનું ભૂલી ગઈ, પણ મેં ભગવાનને નવરાઈ દીધા. જો તમે બધા કેવા મસ્ત ના લાગે છે ભગવાન. હમણાં નાઈ લઈશ, અક્ષરા જેમ પૂરી થાય એવી રીતના હું ફટાફટ નાઈ લઈશ, પછી દીવાબત્તી કરીશ, પછી પછી ખબર નહીં. સારું, તો પછી મળશું. અત્યારે છ વાગ્યા હે ને હું આશિકી ટુ મૂવી જોઉં, ટીવીમાં આવે હે તો. એમ કે લે મારું ફેવરિટ હે ને મારી ફ્રેન્ડ હે એનું ફેવરિટ મૂવી હે. અને મારી ફ્રેન્ડને આ મૂવીના બધા સોંગ બહુ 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 ગમે, એટલે મારે મારું ફેવરિટ કરવું પડે ને. વળી એમ કે કે હું તારી બધું વસ્તુ ફેવરિટ રાખું તો મારી કેમ નથી રાખતી? અત્યાર લગી અક્ષરા જોતી હતી, એમાં એડવર્ટાઈઝ આવી એટલે નાવાનું બાકી રહી ગયું. અને હમણે આ મૂવી પૂરું થાય એટલે હું નાહી લઈશ, પછી કંઈક કરશું લેપટોપમાં ડાન્સ. ઓકે, બાય, પછી મળીએ આપણે. હાય, અત્યારે બેન માટે ગિફ્ટ લઈ આવી છે મારી મમ્મીને. હવે એની આંખ બંધ કરી દે. હાલ મમ્મી દે, અય ઓરાત કર.
ઓર લાય
હા
મમ્મી, હું કાંઈ શોર્ટ બોટ નહીં દેતા.
નીચે નીચે રાખ.
એ મમ્મી, પીછા શેના નીકળે?
મમ્મી, હું છે આને કે
મૂક, હું તને કહું, મૂક તો ખરી.
લે પણ હું
આઈ મૂકું અડું
નહીં, હાથ હાથ મૂક, હાથમાં આપી.
મમ્મી આ પીછડા કેમ બહાર નીકળે છે એમાંથી એમ કહું તને. લે પણ તારી હાટુ ગિફ્ટ છે. હે એટલે આ પણ
આજ તો દે.
મમ્મી રેવા દે, કવડી જાય મમ્મી.
લે, રાજી થઈ જશો તું, રાજી થઈ જાય.
મમ્મી કઈડી જાય, કઈડી જાય.
બંધ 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 કર.
જાને.
બે નવા તારા વીસ વીસ ના સિક્કા.
તારી હાટું વીસ વીસ ના સિક્કાનું ચાલીસ રૂપિયાનું ગિફ્ટ મેગી લઈ આવ જા.
સારું, આવો ચાલીસ રૂપિયા.
હમ
જા મારો નવો નાઈટ ડ્રેસ. ચાલી
હું ગાંડી નો કહેવાય, મમ્મી જીવડું પકડે કોઈ દી.
તો તાર
આને લે ને, મને બહુ મને પેટમાં દુખે, મને તમે
નહીં ચાલ
કેટલી નાટક બાજ છે મમ્મી આ, હાવ એટલે હાવ.
તાર હું ખાવું છે આજ?
હારું હાલો, મારી બેન સૌથી મોટી નાટકડી. લે કિંમત તો હોય ને, માંડ માંડ પૈસા ભેગા કર્યા હતા બસો રૂપિયા.
બસો રૂપિયા તું રડવા ગઈ હતી મારા મેં વસ્તુ કાંક લેવા મોકલ્યું હોય.
હા, બધા મહેમાન એમને રડવા જ ગઈ હતી ને, કેમ બધા મહેમાન આવે એની ચા બનાવવી, પૈસા આપે ઈ એક જાતનું. બેને મમ્મીએ બેનને વીસ વીસ ના સિક્કા આપ્યા હતા, વીસ વીસ ના સિક્કા.
બે સિક્કા નવા છે, વીસની નોટ, વીસની નોટની બદલે વીસના સિક્કા છે, દેખાય છે બે નવા.
ઇન્સ્ટાગ્રામ રીલમાં વિડીયો આવે છે કે જો નોટબંધી જોઈ લીધી, લોકડાઉન જોઈ લીધું, કોરોના જોઈ લીધો, પછી એકસો ને કેટલા વર્ષે કાકુંભનો મેળો આવ્યો હતો,
એકસો અઠ્યાવીસ વર્ષ
હા ઈ મેળો જોઈ લીધો. હવે ખાલી યુદ્ધ જોવાનું બાકી હતું, હવે ઈ જોઈ છે.
તો એ સિંદૂર જોવાઈ ગયું. યુદ્ધનું નામ છે સિંદૂર. હજી મંગળસૂત્ર બાકી છે, હજી ચૂડલો બાકી છે, ઝુમકા બાકી છે, ચોલી બાકી, છેલ્લે ચોલી પહેરાવે પાકિસ્તાન વાળા.
એક ચુટકી કી એક ચુટકી કી કિંમત તુમ ક્યા જાનો પાકિસ્તાન વાલો, એક ચુટકી સિંદૂર.
એક સુટકી સિંદૂર.
હું હોય પણ ભારતનું પ્રતીક છે એક ચુટકી સિંદૂર. તો હવે આપણે પછી મળીશું, બાય.
માને ધમકાવે, બેનુને ધમકાવે.
સારું હાલો, મને મસ્તનો શર્ટ મળી ગયો છે અને હવે હું પછી મળું, બાય.
એમ નહીં,
થોડું કામ કરું.
એમ નહીં, ઈ એવા હું થોડો એવું.
અત્યારે સાડા અગિયાર જેવું થયું અને અમે ટીવી જોવી છી અને ટીવીમાં છોટા ભીમ જોવી હી હું મારી ભાઈ બે. અને આ ઓલું ભાગ છે જેમાં ઇન્સ્ટાગ્રામમાં વચ્ચે ટ્રેન્ડ આવ્યું હતું ને, ચીન ડમાક ડમ ડમ, એ જ છે. હમણાં બોલશે, બોલે તો સાંભળજો, નકર ખાઈ નહીં.
કાશ આ બધું હોનું મારી પાસે હોત.
इतना सारा सोना एक साथ मैंने जिंदगी में कभी नहीं देखा।
मैंने भी नहीं। पर हम यहाँ क्यों आए हैं? हमें तो जल्दी से ढोलकपुर से दूर निकल जाना चाहिए, है ना?
मत भूलो हमारा क्या सौदा हुआ था। मैंने तुम्हें जेल से भागने में और खजाना लूटने में मदद की है। जब तक भीम यहाँ नहीं आ जाता और मेरी नई जादू की छड़ी तैयार नहीं हो जाती, तुम यहाँ से नहीं जा सकते।
हम्म, डम डम, ये चुड़ैल ठीक कह रही है। मैं भी भीम को सबक सिखाए बिना यहाँ से नहीं जाऊंगा।
સાંભળ્યું તમે લોકોએ? ટીંગ ડમાક ડમડમ.
और उसके लिए क्या करना होगा?
हम कल राजा को संदेश भेजेंगे कि अगर वो भीम को हमारे हवाले।
હવે આપણે પછી મળીએ, બાય. તો વારો આવી ગયો છે વ્લોગ ને બાય બાય કહેવાનો.
Yes ma'am, Corporal Sam Manekshaw at your service.
તો આશા કરું છું કે આજનો મારો vlog તમને ગમ્યો હોય તો like, comment, share, subscribe ભૂલતા નહીં.
Gentleman cadet हूँ, लेकिन जेंटलमैन होने का वादा नहीं कर सकता।
તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને
Okay, Sam.
Bye bye, હવે બંધ કર.
देखो, पहलगाम में अपना आखिरी मैं और धार्जिलिंग चलते हैं।
એમ હજી મારે કહેવાનું છે, આજ મધર ડે છે ને મધર ડે એ એમ બંધ નથી કરવાનું, પોપટ લ્યો.
जेंटलमैन,
આજે મધર ડે છે અને તમે બધા તમારા મમ્મીને નારાજ ન કરતા, ખુશ રાખજો, એની હામું ન બોલતા, બરાબર?
आर्मी में सबसे पहले क्या सिखाया जाता है? No man left behind.
તો આજ માટે આટલું કાફી છે.
Where were we?
બધાને જય માતાજી, ગુડ નાઇટ ને બાય બાય. હું તો બંધ કરી દઈશ.